देखिए, ये बहुत दुर्भाग्यपूर्ण है। इसको मैं बेरोज़गारी से जोड़ना चाहूँगी। जिस तरीके के वादे किए गए थे, जो हर साल 2 करोड़ रोज़गार दिया जाएगा गरीबों के या हर जन के खातों में 15 लाख रुपए आएंगे। आज हमारा देश में 80 करोड़ लोग फ्री के राशन पर जी रहा है। ये खुश होने की बात नहीं है, ये बहुत ही दुखजनक बात है और हम लोगों को इस पर विचार करना चाहिए कि ऐसी परिस्थितियां हैं जब हमारे देश के नौजवान बाहर छुप छुप के जा रहे हैं, वहाँ से फिर उनको हथकड़ियाँ और पैरों में बेड़ियाँ पहनकर 40 घंटे उनको हवाई जहाज में के पट्टे पर बिठाकर यहाँ पर भेजा गया है। हमसे अच्छा तो वो देश कोलंबिया है, छोटा देश है, लेकिन उन्होंने साफ मना कर दिया कि हमारे देश के आप सिटीजन्स को, नागरिकों को इस तरह से नहीं भेजेंगे।
રાધનપુરની જનતાને મારે એટલો જ સંદેશો આપવાનો છે કે આપણે આજે 10 વર્ષ એ લોકોના વહીવટ સોંપી અને 10 વર્ષ રાધનપુર સિટીના આ સમય બગડ્યો છે. હવે ફરીથી આ એક મોકો આવ્યો છે. આ સિટીને જો નંદનવન બનાવવું હોય તો ભાજપની સરકાર, દિલ્હી કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર, આ બધી જ્યારે ભાજપની ચાલતી હોય અને અહીં જો આપણે રાધનપુર આપણે કંઈ આવું જો નહીં વિચારીએ, ફરીથી પાછા ભૂલ કરશું તો ફરીથી પણ આપણા આ 5 વર્ષ બગડવાના છે. માટે હું રાધનપુરની જનતાને વિનંતી કરું છું કે હવે પછી આવી ભૂલ આપણે ન કરીએ. મુસ્લિમોને ખાસ મારે એવો સંદેશો આપવાનો છે કે ફક્ત ને ફક્ત એ જાતિવાદને કોમવાદના આક્ષેપો કરી લોકોને ભડકાવી અને આ લોકો વોટ લઈ જાય છે. હું એવું કહીશ કે જો ભાજપને મુસ્લિમોનો વિરોધ છે તો આ 7 ટિકિટો મુસ્લિમોને જે ફાળવી છે એ કઈ રીતે ફાળવી શકે? મારે મુસ્લિમોને ખાસ એ સંદેશો આપવો છે કે આવી જે ગુમરાહ કરવાની જે વાત કરે એનાથી કોઈએ ગુમરાહ થવાની જરૂર નથી.
રાધનપુરમાં છેલ્લા 10 વર્ષથી ભાજપનું શાસન નથી, કોંગ્રેસનું શાસન હતું અને એ દરમિયાન મુસ્લિમોએ તો પેટીઓ ભરીને એમને વોટ આપ્યા અને છતાં પણ મુસ્લિમ વિસ્તારની આજે હાલત જુઓ. અમે તો મુસ્લિમોને, ખાસ મુસ્લિમોને સંદેશો આપી છે કે મુસ્લિમ વિસ્તારે પેટ ભરીને વોટ આલ્યા અને છતાં કંઈ થયું નથી. આખા રાધનપુર હતી પણ મુસ્લિમ વિસ્તારમાં એટલા વોટ આપ્યા છતાં કંઈ થયું નથી. હવે જો આજે આપણે વિકાસ કરવો હોય, રાધનપુરને બીજા શહેરોની હરોળમાં મૂકવું હોય.